પ્રતિષ્ઠા મેળવે એવી મંગલદીપ એજ્યુકેશન ટ્રસ્ટ વતી શુભકામના.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR Newd ને હું છું પ્રવીણ કુમાર. હાલ આપણે આ દ્રશ્યો તમને સીધા બતાવી રહ્યો છું એ ગણદેવી તાલુકાના ભાઠા ગામના લાલી ફળિયાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે મંગલદીપ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે નબળા વર્ગના જે બાળકો હોય એમના માટે એક સરસ અને સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા જે 1થી 10 ધોરણના જે બાળકો છે એમના માટે ફ્રી નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે અહીંયા જે ટ્રસ્ટના જે કાર્યકર્તા છે એમની સાથે વાત કરીએ. પ્રથમ તો અહીંયા જે એક ટીચર છે, ત્યારે આ કરીએ. પ્રથમ તો શું નામ છે સર તમારું?
દીપકભાઈ પટેલ.
દીપકભાઈ, હાલના જે મોંઘવારીના સમયના અંદર જે મંગલદીપ જે એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આવા જે સરાહનીય કામકાજ થઈ રહ્યા છે એ બાબતે તમે શું કહેશો?
અહીં આર્થિક પરિસ્થિતિ લઈને લગભગ મોટે ભાગનો ભાગ મજૂર વર્ગ છે, નોકરી ધંધો કે બેરોજગારી વધારે છે. એટલે એ જગ્યાએ જે બાળકોના માતા પિતા નથી અને જેમની આર્થિક સહાય જરૂર છે એવા બાળકો માટે અહીં ધનસુખભાઈએ એક આગળ આવીને એવો વિચાર રજૂ કર્યો હતો કે અમે આ બાળકોને મદદરૂપ થઈ શકીએ. જે બાળકો ભણી શકે છે એ લોકોના માટે સગવડ છે, એ લોકોના પેરેન્ટ્સ કામ ધંધો કરી શકે છે એવા તો છે, પરંતુ જે નબળા બાળકો માટે વિચાર કર્યો અને ધનસુખભાઈ અહીંયા જે પ્રયત્નો કર્યા છે આ ટ્રસ્ટ સ્થાપીને કે આર્થિક નબળા અને જે અનાથ બાળકો જે થયા છે, ખાસ કરીને કોરોના પછી ઘણા બાળકોની આ પરિસ્થિતિ થઈ હતી, એ પરિસ્થિતિમાં આ બાળકોને મદદરૂપ થવા માટેનો આ એક અમારો સહિયારો સરાહનીય પ્રયત્ન છે.
સર, આ જે કાર્યક્રમ એ કેટલા વર્ષથી થાય છે?
એની સ્થાપના 2021થી કરવામાં આવી છે.
એટલે આ ચોથું વર્ષ?
ચોથું વર્ષ ચાલી રહ્યું છે. હા.
બરાબર. અને શિક્ષણને લઈને હવે અત્યારે મંગલદીપ યુવક મંડળનો બી આમાં સાથ સહકાર છે, બરાબર? એટલે હવે જે અત્યારે ગણેશ યુવક મંડળો આપણા ગામમાં ઘણી જગ્યા થતા હોય, બરાબર છે, અને ખૂબ જ બહુ મોટા ખર્ચા થતા હોય, તો એમને શું એક મેસેજ છે કે આ પ્રકારના જે કાર્યક્રમો જે ગરીબ વર્ગના બાળકો જે છે એમને નોટબુકના વિતરણને તે લગતા કાર્યક્રમો એ લોકોએ પણ કરવા જોઈએ, એ બદલ તમે કંઈક મેસેજ આપશો, ટીચર છો એ?
હા, આવા કાર્યક્રમો દરેક જગ્યાએ થવા જોઈએ. દરેક મોહલ્લામાં આ એક કોઈક વ્યક્તિ કંઈક આ ઉપાડી લે તો એમના પર બધો બોજ નહીં આવવો જોઈએ અને દરેક જગ્યાએ એનો ફેલાવો થઈને દરેક જણ પોતપોતાનું કામ પોતે સ્વીકારીને, દાખલા તરીકે બાજુના મોહલ્લા છે કે બીજા ગામો છે કે બીજા ટ્રસ્ટો આવી સ્થાપના કરે અને બાળકોને મદદરૂપ થાય એવી તો અમે અપેક્ષા રાખીએ જ છીએ અને હું પણ રાખું છું કે એ બાળકોને મદદરૂપ થઈ શકે. અને
આ હતા એક દીપકભાઈ છે, અહીંયા ગામના જ એક વતની છે અને ટીચર છે. અત્યારે તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યાના અંદર બાળકો આ લાભ લેવા માટે પહોંચ્યા છે. આપણે
મેં 2021થી સ્થાપના કરેલી, જે આપણા ગામના જ વતની એવા ધનસુખભાઈ ભીખુભાઈ પટેલ, તેમણે એક ઉદાહરણ તરીકે એવું ઉદાહરણ આપેલું કે એક વ્યક્તિ ભણે તો કુટુંબનું નામ આગળ વધે, એક કુટુંબ આગળ વધે તો મોહલ્લાનું આગળ વધે અને એક મોહલ્લો આગળ વધે તો એક ફળિયો આગળ વધે, તો એક ફળિયો આગળ એમ કરી કરીને આખો દેશ આગળ વધે, એ આગળ વધે એ પ્રેરણાથી આ મંગલદીપ એજ્યુકેશન ટ્રસ્ટની સ્થાપના કરેલી છે.
આખો દેશ આગળ. કયા કયા ધોરણને કેટલા કેટલી નોટબુક આપવામાં આવે છે એ બાબત?
તો એમાં જે ધોરણ 3માં અભ્યાસ કરે છે એમને 5 નોટબુક અમે સ્કૂલની વિઝિટ લઈને જે વિદ્યાર્થી ભણે છે એમના કેટલા સબ્જેક્ટ છે એ હિસાબે વિષય છે એ આધારે અમે એમને નોટબુક વિતરણ કરીએ છીએ.
કેટલા વિષયો છે એ આધારે તમારે
એક કીટ એટલે એક સ્ટુડન્ટ માટે એક વિષય એક વર્ષ માટેનો એક સેટ પૂરો પાડીએ છીએ.
એક સેટ પૂરો. આ હતા અહીંયાના એક કાર્યકર્તા છે. બાળકો પણ છે, બાળકોના ચહેરા ઉપર સ્મિત જોવા મળ્યું છે. ક્યાંક ને ક્યાંક બાળકોને એક જાતનું પ્રોત્સાહન આ પ્રકારના ઇનામો જો મળતા હોય તો બાળકો ક્યાંક ને ક્યાંક નંબર 1 લાવવામાં પણ અગ્રેસર રહે છે. અહીંયા એક બીજા પણ કાર્યકર્તા છે, એમની સાથે પણ વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. પ્રથમ તો શું નામ છે ભાઈ તમારું?
પ્રતિક પટેલ નામ છે.
પ્રતિકભાઈ, આજના જે આ કાર્યક્રમમાં શું યોગદાન છે, કેટલો સાથ સહકાર છે?
હા, હું એકચ્યુઅલી આ મંગલદીપ ટ્રસ્ટનો જ મેમ્બર છું.
બરાબર છે.
હા, અમારું મંગલદીપ એજ્યુકેશન ટ્રસ્ટ એ બી મતલબ નોટબુક કે આર્થિક સહાય તો મતલબમાં કરે જ છે. ને બીજી એક વસ્તુ કે 10મા ધોરણ કે ભાઈ 12મા ધોરણ પછી જે સ્ટુડન્ટને ગાઈડ કરવાનું કે તમારા આટલા પર્સન્ટેજ આવ્યા છે તો તમે કયું મતલબમાં સાયન્સ લઈ શકો, આર્ટ્સ લઈ, કોમર્સ લેશો, એ બી માહિતી આપે છે કે ને બીજી આર્થિક સહાય કે કોઈ આમ આર્થિક પરિસ્થિતિમાં કોઈને ઝેરોક્સની આમ તકલીફ પડતી હોય એ પ્રમાણે કઈ માટે ખૂટતું હોય એ કરી નાખી છે.
એટલે શૈક્ષણિક કાર્યમાં ક્યાંક પણ ખૂટતું હોય એ તમે કરી નાખો.
એ બીજું કે ટોટલ મતલબ 12 સાયન્સ પછી તમારે આટલા પર્સન્ટેજ છે તો કઈ તમારી કઈ સ્કૂલમાં કઈ કોલેજમાં જવું છે, તમારે મતલબ કઈ લાઈન પકડાઈ શકે છે, મતલબ ઇન્ટરેસ્ટ આમાં છે એ પ્રમાણે એમને ગાઈડ કરીએ છીએ.
ગાઈડ કરો.
હા.
બીજા પણ એક કાર્યકર્તા છે, એમની સાથે પણ વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. પ્રથમ તો શું નામ છે ભાઈ તમારું?
યોગેશ પટેલ નામ છે.
શું કહેશો આજના આ સુંદર કાર્યક્રમને લઈને?
સુંદર કાર્યક્રમને બહુ મેં ઘણો ઉત્સાહિત છું, કારણ કે જે લોકોના માતા પિતા નથી એનું મંગલદેવ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છત્રછાયા બનીને આજે નોટબુક વિતરણ કરે છે, બહુ મોટી ગર્વની વાત છે.
બીજા પણ ટીચર છે, આપણે એમની સાથે પણ વાત કરીને જાણવાનો પ્રયાસ કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
પૂર્વીબેન.
આ આજના કાર્યક્રમને લઈને શું કહેશો, ટીચર છો? કેમ કે અત્યારનું જે શિક્ષણ બહુ મોંઘું થઈ ગયું છે, સરકારે ક્યાંક ને ક્યાંક નોટબુક પર પણ જીએસટી નાખી દીધો છે અને ત્યારે આ પ્રકારના કાર્યક્રમો થતા હોય એ ખૂબ જ એક આનંદની વાત છે.
આ
કેમ કે એકદમ નબળા અને ગરીબ વર્ગના બાળકોને અત્યારે 4-5 નોટબુક મળે એટલે એને ઘણો આનંદ હોય છે.
ઘણો આધાર. હું પણ ટીચર છું ને શરીફપુરા સ્કૂલમાં ભણાવું છું.
ને અમારો સ્કૂલના જે બાળકો છે તે મોટે ભાગના હળપતિ બાળકો આવે છે. એમ પણ એમની પરિસ્થિતિ ઘણી નબળી હોય ને મા બાપ વગરના પણ ઘણા બાળકો છે.
પરિસ્થિતિ નબળી હોય
એવા બાળકો અમારી સ્કૂલના પણ અહીંયા આવ્યા છે. તો એ લોકોને તો 7-8 નોટ મળે ને એનાથી પણ મોટો આધાર.
છે.
એમ પણ અમે પણ ઘણીવાર એમને મદદ કરીએ છીએ, પણ આ મદદથી એમને સારું ને આગળ ભણે. એમના બાળકો મોટે ભાગે આઠમા ઘણા શિક્ષણ છોડી દે. અમારો પણ ઘણો બધો પ્રયત્ન હોય, ઘણા આર્થિક સ્થિતિ નબળી હોય એના લીધે પણ ભણવાનું છોડી દે.
બરાબર.
અમે પણ એમને પ્રોત્સાહન આપીએ છીએ કે જો તમને ભણવામાં કંઈ પણ તકલીફ હોય તો ગમે ત્યારે અડધી રાતે પણ અમારી પાસે આવજો, અમે મદદ માટે તૈયાર છીએ.
એટલે અત્યારે બાળકોને આ પ્રકારની જે કીટ મળતી હોય એટલે ઉત્સાહ પણ એટલો હોય અને પ્રોત્સાહન પણ મળે.
આજે એવું કે સાત વિષય તો હતા જ, એના સિવાય ભગવદ્ ગીતા આવી, ત્યાર પછી બીજા પણ 2-3 વિષય ઉમેરાઈ જાય.
હતા જ. હા, વિષય ઉમેરાઈ જાય છે.
એટલે બાળકોને હવે 7 નોટ નથી ચાલતી.
બરાબર.
અમે લિસ્ટ આપ્યું તો એમાં જ 12 નોટનું તો લિસ્ટ આપ્યું છે ને તે સિવાય નિબંધની નોટ તો અલગ.
12 નોટ જોઈએ એટલે
ને એમ પણ એ લોકોને પાછા બીજા સત્રમાં તો પાછી જરૂર પડે જ એમ, બીજી નોટની જરૂર પડે.
જરૂર પડે, 6 મહિના પછી બીજી નોટની જરૂર પડે.
એટલે
એટલે લાગે કે આ પ્રકારે જે કાર્યક્રમો થાય છે એવા જ ગામમાં બીજા મંડળોએ કરવા જોઈએ, જેથી કરીને બાળકોનું આખા વર્ષ દરમિયાનની નોટબુક એમને મળી રહે.
હા, એ પણ છે. એટલે બાળકોને ભણવામાં એમ પેલું નહીં પડે. અમારા બાળકો ઘણા મહિનો પૂરો થઈ જાય ને તો એ નોટ નહીં લાવતા. એટલે મા બાપ વગરના તો મળી, પણ એવા પણ છે કે જેમના મા બાપ છે છતાં પણ એમને નોટ લાવવામાં મુશ્કેલ પડે એમ.
બરાબર છે. એટલે એમનો બી પરિવાર જરાક નબળો હોય એટલે કદાચ ક્યાંક ને ક્યાંક એમને,
નબળો હોય, ઘણા મા બાપ એમ વ્યસની પણ હોય, એવું પણ એમ એ લોકોના પેલુંમાં ઘણા બને એમ.
એટલે છોકરાઓમાં તો ઘણો ઉત્સાહ હોય છે ભણવાનો, પણ હવે ક્યાંક ને ક્યાંક આર્થિક પરિસ્થિતિના સામનો કરી રહ્યા હોય એટલે આવું થાય, આમ આવી પરિસ્થિતિનો સામનો કરવો
તો એ લોકોને હા ભણવાનું. હા, તો આ અમારું જે અમારા ગામનો ટ્રસ્ટ છે, 3 વર્ષથી કામ કરે છે, તો એના માટે બાળકોને સારું પડે છે.
3 વર્ષથી
નોટબુકો મળે તો એટલી તો એ લોકોને સહાય થાય. બીજું એમને શિષ્યવૃત્તિ મળે તો એમનો વર્ષનો કદાચ ખર્ચ નીકળી જાય.
ખર્ચો નીકળી જાય છે, એટલે મા બાપ પર ભારણ ઓછું થઈ જાય છે.
મા બાપને ભારણ ઓછું થાય. એમ.
આ હતા ટીચર છે. મંગલદીપ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુંદર કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે.
હાલ ધોરણ 4માં અભ્યાસ કરે છે એવા હળપતિ અંજલિ સુમનભાઈ, અંજલિ સુમનભાઈ
આર્થિક રીતે જે નબળા બાળકોને કીટની વિતરણ કરવામાં આવ્યું, એમને ક્યાંક ને ક્યાંક ફીની જરૂર પડે તો ફી પણ ઉપલબ્ધ કરાવે છે અને બાળકોને કદાચ જરૂર પડે તો એમના યુનિફોર્મની સગવડ પણ અહીંયાના મંગલદીપ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
હાજર છે. દેવધા સ્કૂલના છે હળપતિ વાસમાંથી હળપતિ હિરલ જીતુભાઈ. આયુષ હાજર છે. હળપતિ તનય.